નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા મિત્રો આજે ગુજરાતના પનોતા પુત્ર ખેડૂતોના મસીહા જેણે ગુજરાતના ગામડાઓમાંથી ગુંડાઓ અને બદમાશોને નેસ્ત નાબૂદ કરવાનું કામ કર્યું જેમણે ગુજરાતના ગામડાઓ સુધી સિંચાઈનું અને પીવાનું પાણી પહોંચાડવાનું કામ કર્યું ગુજરાતના ગામડાને ગોકુળિયું ગામ બનાવવા માટે જેમણે પોતાનું યોગદાન આપ્યું છે અને જે મહાપુરુષે ગુજરાતના ગામડા

બાપાને યાદ કરું છું એમના કાર્યોને યાદ કરું છું એમના યોગદાનની નોંધ લઈ અને પટેલે ગુજરાતના ગામડા ખેડૂત અને ખેતી માટે જે યોગદાન આપ્યું છે એની સરખામણી ક્યારેય કોઈની સાથે થઈ શકે એમ જ નથી કેમ કે એક સાધારણ પરિવારમાં જન્મીને ગુજરાતના મુખ્યમંત્રી સુધી સ્વબળે પહોંચવું એવા જમાનામાં કે જે જમાનામાં આજના જેટલા સંસાધનો કે સાધનો કે સુવિધા ન હતી પણ સંઘર્ષના દમ પર એક ખેડૂતના ઘરે દીકરે જન્મેલા એક દીકરાએ મુખ્યમંત્રી સુધીની સફર કરી અને ગુજરાતના જે યોગદાન આપ્યું છે એની નોંધ ક્યાંક ને ક્યાંક લેવાય નથી સામાન્ય વોર્ડના પ્રમુખ લેવલના માણસોના નામના પણ રોડ બની જાય છે એકાદી ટર્મ ધારાસભ્ય રહી ગયા એના નામની તકતીઓ પણ નગરપાલિકાની લાઇબ્રેરીઓ ઉપર લાગી જાય છે ક્યારેક ક્યારેક પાર્ટીના મેન્ડેટ ઉપર પાર્ટીના જુવાળના કારણે સાંસદ સભ્ય કોઈ માણસ બની જાય તો સરકારી દવાખાના કે સરકારી શાળાઓમાં પણ એમના બા બાપુજીના નામ લખાઈ જાય છે પણ જે ખેડૂતના દીકરા એક સાધારણ પરિવારમાં જન્મીને ખેતરોમાં પાણી વાળતા વાળતા સંઘર્ષ કરીને રાજનીતિના પગથિયા પછી પગથિયા ચડીને ગુજરાતની અંદર પહેલી વખત બીજેપીની સરકાર બનાવી એવડા મોટા મહાપુરુષની નોંધ ગુજરાતમાં ક્યાંય લેવાય નથી એ વાત બહુ ખટકે છે એ વાત બહુ

સ્વર્ગસ્થ કેશુબાપા પટેલના જન્મદિવસ નિમિત્તે વિસાવદરના ધારાસભ્ય તરીકે આજે હું એવી લાગણી વ્યક્ત કરું છું કે રાજકોટની અંદર નવું બનેલું જે એરપોર્ટ છે હિરાસર એરપોર્ટ એનું નામ કેશુભાઈ પટેલ એરપોર્ટ તરીકે જો નામકરણ કરવામાં આવે તો કેશુભાઈના યોગદાનની એક વિનમ્ર નોંધ લેવાય એવું આપણે માની શકીએ કેશુબાપા જેવા કદાવર નેતા નહીં કોઈ નોંધ ઇતિહાસમાં નથી લેવાય એ દુર્ભાગ્યની બાબત છે ચાર પૈસાના છૂટક નેતાઓ હોય તાલુકા જિલ્લા પંચાયતમાં ક્યાંક ચૂંટણી ભૂલથી જીતી ગયા હોય ક્યાંક પાર્ટી ઉપર જીતી ગયા હોય એમના નામે પણ ઘણું બને છે એમના નામની રોડ ઉપર તકતીઓ હોય છે લાઇબ્રેરીઓ પર હોય છે દવાખાનામાં હોય છે સરકારની નાની મોટી યોજનાઓ હોય છે પણ જે માણસે વર્ષો જૂની કોંગ્રેસની સત્તાને ઉખાડીને ફેંકી દીધી અને ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત ભાજપની સરકાર પૂર્ણ બહુમતીની બનાવી એવડા મોટા મહાપુરુષનું યોગદાનની કોઈ નોંધ ન લેવાય દુર્ભાગ્યની બાબત છે ફરી વખત હું મારી વાતને રિપીટ કરું છું કે વિસાવદરના ધારાસભ્ય તરીકે મારી એવી લાગણી છે આજે કેશુબાપાનો જન્મદિવસ છે આજે ચોવીસમી જુલાઈ બે હજાર ને ના દિવસે મારી લાગણી છે કે રાજકોટના એરપોર્ટને સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ નામકરણ કરી અને કેશુભાઈ પટેલને કેશુભાઈ પટેલના યોગદાનની સરકાર અને સમાજ નોંધ લે એવો પ્રયત્ન આપણે કરવાનો છે જય કિસાન કેશુભાઈ પટેલ જિંદાબાદ